ઓમ સર્વ મંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમસ્તુતે. હર હર મહાદેવ. બધા પારિવારિક મિત્રોને, મિત્રો તમારા બધાનું અમારી Aashirwad Jyotish ચેનલમાં હાર્દિક સ્વાગત છે. હંમેશા માટે ધાર્મિક અને આધ્યાત્મિક માહિતી આપની પાસે રજૂ કરતા હોય, જેમાં દરેક દેવી દેવતાઓનું મહત્વ, પૂજાપાઠનું મહત્વ, જપતપનું મહત્વ અને દરેક વાર તહેવારનું મહત્વ હોય. અત્યારે મિત્રો જે ચાલી રહ્યા છે એ માતાજી નવદુર્ગાના નવલા નોરતા વિશેનું દરેક દિવસનું મહત્વ, દરેક નવે નવ સ્વરૂપનું મહત્વ રજૂ કરતો વીડિયો અમારી Aashirwad Jyotish ચેનલ દ્વારા રજૂ કરવામાં આવેલો છે. તે વીડિયો પણ મિત્રો જોજો, જેનાથી માતાજીના નવે નવ સ્વરૂપના નામ સહિત તેના મહત્વની તમને ખબર પડે. અને મિત્રો માતાજીના નવદુર્ગાના નવે નવ દેવીના નામની વાત કરીએ તો હંમેશા માટે અમે જે વિડીયોમાં બોલીએ કે દુર્ગા સપ્તશતી એટલે કે ચંડીપાઠમાં બતાવેલા માતાજી નવદુર્ગા માતાજીના નવ સ્વરૂપ કે જે પ્રથમમ શૈલપુત્રી ચ, દ્વિતીયમ બ્રહ્મચારિણી, તૃતીયમ ચંદ્રઘંટેતિ, કુષ્માંડેતિ ચતુર્થકમ, પંચમમ સ્કંદ માતેતિ, ષષ્ઠમ કાત્યાયનીતિ ચ, સપ્તમમ કાલરાત્રિ ચ, મહાગૌરી શાસ્તકમ, નવમમ સિદ્ધિદાત્રી ચ, નવદુર્ગા પ્રકીર્તિતા ઉક્તાની એતાની નામાની બ્રહ્મણેવ મહાત્મનો. એટલે કે માતાજીના નવે નવ સ્વરૂપ નવે નવ દિવસ સુધી અલગ અલગ સ્વરૂપના નામ જપ કરવાથી માતાજી આપણી ઉપર પ્રસન્ન થાય. ત્યારે મિત્રો પહેલા નોરતાને દિવસે માં શૈલપુત્રી, બીજા નોરતાના દિવસે બ્રહ્મચારિણી, ત્રીજા નોરતાને દિવસે માં ચંદ્રઘંટા અને ચોથા નોરતાના દિવસે કુષ્માંડે. આ ચારે ચાર નવરાત્રિના દિવસોનું મહત્વ રજૂ કરતો વીડિયો અમારી Aashirwad Jyotish ચેનલ દ્વારા રજૂ કરવામાં આવેલો છે. તે વીડિયો મિત્રો જોજો, એટલે ચારે ચાર સ્વરૂપ વિશેની પૂરેપૂરી માહિતી આપણને મળી જાય કે માતાજીનું કેવું સ્વરૂપ છે, તેનું શું વાહન છે, તેના જપ તપ કેમ કરવા, તેના પૂજાપાઠ કેમ કરવા, તેની બધી માહિતી અમારી ચેનલ દ્વારા રજૂ કરવામાં આવી. આમ તો મિત્રો આજે નવરાત્રિમાં બે ત્રીજ હોવાથી, આજે ત્રીજ હોવા છતાં પણ આજે ચોથું નોરતું ગણીએ તો આજે માં કુષ્માંડા કે જે નવદુર્ગા માતાજીનું સ્વરૂપ છે તે કુષ્માંડા માતાજીનું નોરતું કહેવામાં આવે. કુષ્માંડા એટલે કે બ્રહ્માને બ્રહ્માંડને ઉત્પન્ન કરવાવાળા માતાજી એટલે કુષ્માંડા માતાજી. જે માતાજીનું ચોથું સ્વરૂપ છે તેનું રહેણાંક એટલે કે તેને રહેવાનું સૂર્યમંડળની અંદર બતાવવામાં આવ્યું છે અને તે એકદમ તેજસ્વી, બધા દેવીઓમાં સૌથી વધુ તેજ ધરાવતા માતાજી એટલે કે કુષ્માંડા માતાજી છે કે જેનું તેજ દસે દિશાની અંદર ફેલાયેલું છે. તેને આઠ ભુજા એટલે કે આઠે આઠ હાથ બતાવવામાં આવ્યા છે અને તે આઠ હાથની અંદર તેને કમંડલ, ધનુષ, બાણ, કમળ, ફૂલ, કલશ, ચક્ર, ગદા અને આઠમા હાથમાં માળા હોય કે જે માળાથી માં કુષ્માંડા માતાજી જપ તપ અને પૂજાપાઠ કરતા હોય. માતાજીના આશીર્વાદ જો આપણને પ્રાપ્ત થાય તો એવું બતાવવામાં આવ્યું કે આધિ, વ્યાધિ અને ઉપાધિમાંથી આપણો ઘર પરિવારને મુક્તિ મળે અને હંમેશા માટે સુખ, શાંતિ અને સમૃદ્ધિની પ્રાપ્તિ થાય. એ માતાજી નવદુર્ગા માતાજીનું આ ચોથું સ્વરૂપ એટલે કે કુષ્માંડા માતાજી. કુષ્માંડા માતાજી વિશેનો વિડીયો અમારી Aashirwad Jyotish ચેનલ ઉપર રજૂ કરવામાં આવ્યો છે, તે વિડીયો મિત્રો જોજો. એની હારોહાર મિત્રો ઘણા વ્યક્તિઓ નવદુર્ગા માતાજી એટલે એક જ માતાજી એવું માનતા હોય તો નવદુર્ગા માતાજીના નવે નવ સ્વરૂપ ને અલગ અલગ રીતે રજૂ કરવામાં આવ્યા છે કે જે નવ સ્વરૂપ માતાજીના છે તે નવે નવ સ્વરૂપ અમારી Aashirwad Jyotish ચેનલ દ્વારા હંમેશા માટે જે નોરતું હોય તે દિવસનું જે સ્વરૂપ હોય તેનું મહત્વ રજૂ કરતો વિડીયો અમારી ચેનલ દ્વારા મૂકવામાં આવે. નવે નવ નામ કે જે ચંડીપાઠ દુર્ગા સપ્તશતીની અંદર માતાજીના નવ સ્વરૂપનું જે વર્ણન આવે કે પ્રથમમ શૈલપુત્રી ચ, દ્વિતીયમ બ્રહ્મચારિણી, તૃતીયમ ચંદ્રઘંટેતિ કુષ્માંડેતિ ચતુર્થકમ, પંચમમ પંચમમ સ્કંદમાતેતિ, ષષ્ઠમ કાત્યાયનીતિ ચ, સપ્તમમ કાલરાત્રિ મહાગૌરી શાષ્ટકમ, નવમમ સિદ્ધિદાત્રી ચ નવદુર્ગા પ્રકીર્તિતા ઉક્તાન્યે તાની નામાની બ્રહ્મણ એવ મહાત્મનો. એટલે કે આ નવે નવ દુર્ગા માતાજીના નવ નામ છે જે હંમેશા માટે એક એક નોરતા પ્રમાણે તે નામનો જપ કરવો જોઈએ. અને જો માતાજીના નામ અલગ અલગ ના આવડે મિત્રો તો નવદુર્ગા માતાજીના નામનો જપ કરવો જોઈએ કે ઓમ નવદુર્ગા દેવ્યય નમઃ, ઓમ નવદુર્ગા દેવ્યય નમઃ. એની હારોહાર મિત્રો આપણા કુટુંબમાં પૂજાતા કે જેના આપણે નૈવેદ્ય કરતા હોય તે પૂરેપૂરા વર્ષ સુધી જે આપણને આશીર્વાદ આપતા હોય તેવા કુળદેવી માતાજીને ઉપાસના કરવાનો ઉત્સવ એટલે આ નવરાત્રિ ઉત્સવ કહેવામાં આવે. તો મા કુળદેવી માતાજીના પણ જપ તપ કરવા જોઈએ. કોઈ પણ પ્રકારના મંત્ર, સ્તોત્ર, સ્તુતિ કે પાઠ આવડે તો તેનાથી અથવા તો ખાલી નામ માત્રથી ઓમ કુલદેવ્યય નમઃ, ઓમ કુલદેવ્યય નમઃ, ઓમ કુલદેવ્યય નમઃ આવા નામ લેવાથી માતાજી કુલદેવી માતાજી આપણી ઉપર પ્રસન્ન થાય. અથવા તો યા દેવી સર્વભૂતેષુ કુલદેવી રૂપેણ સંસ્થિતા નમસ્તસ્યે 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 નમો નમઃ, અથવા તો સર્વ મંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમસ્તુતે. આ રીતના માતાજીની ઉપાસના કરવી જોઈએ અને કુલદેવી માતાજીને પ્રસન્ન કરવા જોઈએ. મિત્રો આ નવરાત્રિ દરમિયાન જ્યારે પણ આઠમું નોરતું આવે ત્યારે માતાજીની હવનાષ્ટમી હોય ત્યારે દરેક પરિવારની અંદર માતાજીના નૈવેદ્ય અથવા તો યજ્ઞનો જે ધારો હોય તે યજ્ઞમાં પણ જવું જોઈએ અને માતાજીના <clears throat> પૂજા પાઠ હૃદયભાવથી કરવા જોઈએ, યજ્ઞમાં સહકાર આપવો જોઈએ. અથવા તો પારિવારિક નૈવેદ્ય હોય તો તે નૈવેદ્યમાં પણ બધાને ઉપયોગી બની અને નૈવેદ્યમાં આપણે જવું જોઈએ. માતાજીને ત્યાં આઠમને દિવસે જવાથી આપણા ઘર પરિવારને માતાજી આશીર્વાદ પ્રાપ્ત કરાવે કે જે આપણા કુળના કુળદેવી માતાજી તરીકે પૂજાતા હોય તેના આશીર્વાદ જો આપણને મળી જાય, તેની ફક્ત એક મીઠી નજર આપણને મળી જાય તો મિત્રો આપણા ઘર પરિવારના દરેક અટકેલા કાર્ય સિદ્ધ થાય અને આપણા ઘર પરિવાર ઉપર કોઈ પણ પ્રકારની નાની કે મોટી તકલીફ હોય, કોઈ કાર્યની અંદર રૂકાવટ હોય તો તે બધી રૂકાવટ માતાજીના આશીર્વાદથી દૂર થઈ જાય. આમ મિત્રો આ નવદુર્ગા એટલે કે પુણ્યનું ભાથું બાંધવાનું અને માતાજીની ઉપાસના કરવાનો ઉત્સવ કહેવામાં આવે એવા નવલા નવરાત્રિની અંદર માતાજીના નવે નવ સ્વરૂપના નામ જપ કરવા જોઈએ, તેના પૂજા પાઠ કરવા જોઈએ. હંમેશા માટે મિત્રો આવીને આવી ધાર્મિક માહિતી અમારી ચેનલ દ્વારા અમે આપની પાસે રજૂ કરતા હોય. જે કંઈ માહિતી આપને આપીએ તે સારી, સાચી અને સચોટ રીતે આપને સમજાય તે જ અમારી મહેનત હોય. તો મિત્રો, આવી ધાર્મિક માહિતી મેળવવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તમારા સબસ્ક્રાઈબ કરવાથી અમારા આનંદમાં પણ વધારો થાય અને આપને પણ ઘરે બેઠા આવી ધાર્મિક માહિતી મળી જાય. એની હારોહાર હંમેશાનું પંચાંગ પણ મિત્રો આપણને મળી જાય કે જે પંચાંગમાં આજની તિથિ, વાર અને આજની રાશિની પૂરેપૂરી માહિતી હોય. એની હારોહાર મિત્રો આપણને પણ કોઈ પણ પ્રકારના મૂંઝવતા પ્રશ્ન હોય તો અમારી ચેનલ દ્વારા આપેલા નંબર ઉપર આપ વોટ્સઅપ કરી અને જરૂર પૂછી શકો. આપને કોઈ તકલીફ હોય, કોઈ નડતર હોય તો તેનું સો ટકા નાનો ઉપાય કરવાથી શું સમાધાન થાય તેની માહિતી અમારી ચેનલ દ્વારા આપને આપવામાં આવશે. તો મિત્રો, અમારા વોટ્સઅપ નંબર ઉપર આપ મેસેજ કરી શકો. અત્યારે જોડાઈ રહ્યા છો તે બધાનું પણ ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, હંમેશા માટે અમારી હારે જોડાવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. સબસ્ક્રાઈબ કરવાથી કાયમ માટે ધાર્મિક માહિતી મળતી રહે. મિત્રો, આ નવરાત્રી દરમિયાનમાં નવદુર્ગા માતાજીની ઉપાસના કરવી જોઈએ, જપ તપ કરવા જોઈએ. અખંડ દીવો રાખી શકીએ તો ઘરની અંદર અખંડ દીવો અને અખંડ ના રાખી શકીએ તો પણ સવારે અને સાંજે માં કુળદેવી માતાજી સહિત નવદુર્ગા માતાજીનું નામ લઈ અને ધૂપ દીવા અને બત્તી કરવી જોઈએ. જે કંઈ ધૂપ કરીએ ત્યારે માતાજીની આરતી કે જે બધા પરિવારોને પ્રિય હોય, માતાજીને પણ જે ગમતી અને પ્રિય આરતી હોય એવી જય આદ્યા શક્તિ માં જય આદ્યા શક્તિ આવી આરતી કરવી જોઈએ. આરતી કરવાથી માતાજી આપણી ઉપર પ્રસન્ન થાય. એની હારોહાર મિત્રો માતાજીની સ્તુતિ કે જે પણ આપણે બધાને સાંભળેલી હોય, આવડતી પણ હોય તેવી સ્તુતિ એટલે કે વિશ્વંભરી અખિલ વિશ્વ તણી જનેતા, વિદ્યાધરી વદનમાં વસજો વિધાતા, દુર્બુદ્ધિને દૂર કરી સદબુદ્ધિ આપો, મામ પાહી ઓમ ભગવતી ભવ દુઃખ કાપો. આવા માતાજીને પ્રાર્થના કરવાથી આપણા ભવોના દુઃખનો માતાજીની <clears throat> મીઠી નજર પડવાથી નાશ થઈ જાય. આપણા ઘર પરિવારની અંદર પણ સુખ, શાંતિ અને સમૃદ્ધિની પ્રાપ્તિ થાય. મિત્રો, આરતી અને સ્તુતિ કર્યા પછી માતાજીને જે ગમતા હોય તેવા માતાજીના નવલા નોરતાની અંદર ગરબા પણ ગાવા જોઈએ. આપણા ઘરની અંદર ગરબા ગાવાથી માતાજી પણ આનંદિત થાય અને ખુશ થઈ અને માતાજી આશીર્વાદ આપે. મિત્રો, આપણને જે પણ ભાષામાં આવડતા હોય, જેવો આપણો ભાવ હોય તેવા ભાવથી માતાજીના ગરબા ગાય અને માતાજીને પ્રસન્ન કરવા જોઈએ. માતાજીના આશીર્વાદ આપણને પ્રાપ્ત થાય અને આપણા ઘરના દરેક કાર્ય સિદ્ધ થાય તેવી જ આશા આપણે બધા રાખીએ અને આપણે બધા સમૂહમાં માં નવદુર્ગા માતાજીને ઉપાસના કરી, પ્રાર્થના કરી અને આપણા બધાનું કલ્યાણ થાય તેવી માગણી કરીએ. મિત્રો, હંમેશા માટે બધા વ્યક્તિઓ ઉપર માતાજી પ્રસન્ન રહે તેવા જ ભાવ સાથે સર્વે સુખીના સંતુ, સર્વે સંતુ નિરામય સર્વે ભદ્રાની પશ્યંતુ મા કરેન દુઃખ દાજ્યનમ, એટલે કે માતાજી બધાના દુઃખ અને દરિદ્રનો નાશ કરે, બધા વ્યક્તિઓને સુખ અને શાંતિની પ્રાપ્તિ કરાવે. મિત્રો, આપણા હિન્દુ સનાતન ધર્મની અંદર દરેક વાર તહેવારનું મહત્વ પણ એટલું જ બધું હોય છે. જે કંઈ વાર તહેવાર આવે તેની પૂરી માહિતી રજૂ કરતા વિડીયો અમારી ચેનલ દ્વારા મૂકવાનું અમે પૂરેપૂરી મહેનત કરતા હોય અને જે કંઈ માહિતી આપને આપીએ તે સારી, સાચી અને સરળ ભાષામાં આપને સમજાઈ જાય તેવી જ રીતે અમે આપની પાસે રજૂ કરતા હોય. તો મિત્રો, આવીને આવી માહિતી હંમેશા મળતી રહે તેના માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી, લાઇક કરી અને શેર કરજો. મિત્રો, આ વખતે નવરાત્રિમાં બે ત્રીજ હોવાથી નવને બદલે આ વખતે દસ નોરતા છે અને અગિયારમા દિવસે વિજયાદશમીનો ઉત્સવ મનાવવામાં આવશે. તો મિત્રો, જે નવે નવ દુર્ગા માતાજીના જે નામ આપની પાસે રજૂ કર્યા તેમાં ચોથા નોરતા એટલે કે માતાજીના ચોથા સ્વરૂપનું અમે આજે મહત્વ રજૂ કરી દીધેલું છે. આવતીકાલે એટલે કે માતાજીના પાંચમા સ્વરૂપ કે જેને સ્કંદ માતા તરીકે આપણે ઓળખીએ તેવા સ્કંદ માતાને વિશેનું મહત્વ રજૂ કરતો વિડીયો અમે અમારી ચેનલ દ્વારા રજૂ કરવામાં આવીએ છીએ. જે સ્કંદ માતા કે જે સિંહ ઉપર સવાર છે, જેના બંને હાથની અંદર કમળ છે અને મિત્રો, આવા સ્કંદ માતાના આશીર્વાદ આપણને પ્રાપ્ત થવાથી આપણા ઘરની આધિ, વ્યાધિ અને ઉપાધિમાંથી આપણને મુક્તિ મળે, ઘરની અંદર લક્ષ્મીની પ્રાપ્તિ થાય, સુખ, શાંતિ અને સમૃદ્ધિની પ્રાપ્તિ થાય. મિત્રો, આવીને આવી ધાર્મિક માહિતી હંમેશા માટે અમે આપની પાસે મૂકતા હોય. જે કંઈ માહિતી આપને આપીએ તે સારી, સાચી અને સાચી આપને સમજાય તેવી જ ભાષામાં આપવું તે જ અમારા માટે મહત્વનું હોય છે. મિત્રો, સ્કંદ માતા એટલે કે જે સ્કંદોના પણ માતા કહેવામાં આવ્યા તેવા માતાજીનું આ પાંચમું નોરતું કાલે આવશે મિત્રો. તો તેના વિશેનો વિડીયો અમારી ચેનલ દ્વારા આપને રજૂ કરવામાં આવશે. જે કંઈ માહિતી આપને આપીએ તે સારી, સાચી અને સરસ રીતે આપને સમજાઈ જાય તે જ અમારી મહેનત હોય છે. મિત્રો, તો આ નવે નવ માતાજીના ફરીથી આપણે નામનું સ્મરણ કરીએ તો પ્રથમમ શૈલપુત્રી ચ, દ્વિતીયમ બ્રહ્મચારિણી, તૃતીયમ ચંદ્રઘંટેતિ કુષ્માંડેતિ ચતુર્થકમ, પંચમમ સ્કંદ માત્રેતિ, ષષ્ઠમ કાત્યાયનીતિ ચ, સપ્તમમ કાલરાત્રિ ચ મહાગૌરી ચાષ્ટકમ, નવમમ સિદ્ધિદાત્રી ચ નવદુર્ગા પ્રકીર્તિતા ઉક્તાની તાની નામાની બ્રહ્મણેવ મહાત્મન. એટલે કે આ નવે નવ દુર્ગા માતાજીના નામનું સ્મરણ કરવાથી આપણા ઘર પરિવારમાં કે આપણા કોઈ વ્યક્તિ ઉપર કોઈ પણ પ્રકારનો દેવી દોષ હોય તો માતાજીના આશીર્વાદથી એ દેવી દોષમાંથી પણ આપણે મિત્રો મુક્ત થઈ જાય અને આપણા ઘરની અંદર સુખ, શાંતિ અને સમૃદ્ધિની પ્રાપ્તિ થાય. મિત્રો, આવીને આવી ધાર્મિક માહિતી હંમેશા માટે અમે આપની પાસે રજૂ કરતા હોય. જે કંઈ માહિતી આપને આપીએ તે સારી, સાચી અને સરસ રીતે આપને સમજાઈ જાય તે જ અમારી મહેનત હોય છે. મિત્રો, આપ બધા જોડાઈ રહ્યા છો તે બધાનું પણ ખૂબ ખૂબ સ્વાગત છે. હંમેશા માટે અમારી હારે જોડાવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મિત્રો, અમારી ચેનલ દ્વારા હંમેશાનું પંચાંગ પણ આપની પાસે રજૂ કરીએ કે જે પંચાંગમાં હંમેશાની તિથિ, વાર, રાશિ સહિત હંમેશાના ચોઘડિયાની પણ માહિતી હોય. એટલે કોઈ પણ પ્રકારનું નવું ધાર્મિક કે આધ્યાત્મિક કાર્ય કરવું હોય તો સારા ચોઘડિયા તેમાં સમયસર રજૂ કરવામાં આવેલા હોય તે ચોઘડિયાના માહિતી ઉપર પણ તમને કોઈ પણ કાર્ય કરવું હોય તો સમયની ખબર પડે એના માટે મિત્રો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને મિત્રો આપ જોડાઈ રહ્યા છો તેમાંથી પણ કોઈ પણ પ્રકારની આપને તકલીફ હોય, કોઈ પણ પ્રકારની નડતર હોય તો આપ અમારો કોન્ટેક્ટ કરજો. અમારા વોટ્સઅપ ઉપર મેસેજ કરવાથી અમે આપને પૂરી, સાચી અને સરળ ભાષામાં આપને સમજાય તેવી માહિતી અમે આપની પાસે રજૂ કરશું. મિત્રો, આપણને જે નાના ઉપાય આપીએ તે નાના ઉપાય કરવાથી પણ દરેક દોષમાંથી આપણને રાહત મળે. જેમ કે પિતૃદોષ હોય, મંગલ દોષ હોય, ભૂમિ દોષ હોય, ગ્રહ દોષ હોય, નાગ દોષ હોય કે કાલસર્પ યોગ હોય, કોઈ પણ પ્રકારનો દોષ આપણા ઘર પરિવાર ઉપર કે કોઈ પણ પ્રકારના વ્યક્તિ ઉપર હોય તો મિત્રો એવા કેવા ઉપાય કરવાથી તેમાંથી રાહત મળે તેની માહિતી રજૂ કરતો વિડીયો અમારી Aashirwad Jyotish ચેનલ ઉપર અમે બતાવેલા તો છે, પણ છતાં પણ જો આપ વોટ્સઅપ દ્વારા કોઈ પણ પ્રકારના પ્રશ્ન પૂછશો તો તેનો સો ટકા સારો અને સરળ માર્ગ અમે આપને બતાવશું અને નાનામાં નાનો ઉપાય કઈ રીતે કરવો તેની માહિતી પણ અમે આપની પાસે રજૂ કરશું. મિત્રો, આપ બધા જોડાઈ રહ્યા છો તે બધાનું પણ ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. એની હારોહાર મિત્રો, આ નવરાત્રિ દરમિયાન માં કુળદેવી માતાજીના આશીર્વાદ પ્રાપ્ત કરવા માટે કુળદેવી માતાજીના નામનો દીવો કરી અને શક્ય હોય તો ઓમ કુલદેવીય નમઃ નામની માળા કરવી જોઈએ. માળાનો મતલબ થાય મિત્રો એકસો ને આઠ જપ કરવા, તે એક માળા સમાન એને ગણવામાં આવ્યું. તો એક માળા કરવાથી માં કુળદેવી માતાજી આપણી ઉપર પ્રસન્ન થાય અને આપણને આશીર્વાદની પ્રાપ્તિ કરાવે. ઓમ કુલદેવીય નમઃ અથવા ઓમ નવદુર્ગા દેવીય નમઃ અથવા તો યા દેવી સર્વભૂતેષુ કુલદેવી રૂપેણ સંસ્થિતા નમસ્તસ્યે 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 નમો નમઃ. એની હારોહાર મિત્રો સર્વ મંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે નારાયણી નમસ્તુતે. આ માતાજીની સ્તુતિ અને આરાધના જે કંઈ કરીએ તે ભોળા ભાવથી અને હૃદયથી કરવી જોઈએ. ભોળા ભાવ અને હૃદયથી કરવાથી માતાજી આપણી ઉપર પ્રસન્ન થાય અને આપને આશીર્વાદ પ્રાપ્ત કરાવે. મિત્રો, આ નવદુર્ગા માતાજીની કૃપા જો આપણા ઘર પરિવાર ઉપર આવી જાય તો મિત્રો હંમેશા માટે ધન અને અન્નના ભંડાર ભરેલા રહે અને આપણા ઘરની અંદર સુખ, શાંતિ અને સમૃદ્ધિની પ્રાપ્તિ થાય. એની હારોહાર આપણા ઘર પરિવાર ઉપર કે કોઈ પણ પ્રકારના વ્યક્તિ ઉપર કોઈ પણ પ્રકારનો દેવી દોષ હોય અથવા તો કોઈ પણ પ્રકારનો દેવનો દોષ હોય તો તેમાંથી પણ માતાજીના આશીર્વાદથી આપણને મુક્તિ મળી જાય અને ઘરમાં સુખ શાંતિની પ્રાપ્તિ થાય. મિત્રો, હંમેશા માટે ધાર્મિક અને આધ્યાત્મિક માહિતી અમે આપની પાસે રજૂ કરતા હોય. ફરીથી આપણે નવે નવ દુર્ગા માતાજીના નામનું સ્મરણ કરીએ કે જે નવ દિવસ સુધી પૂજાતા નવ માતાજી કે જેના નવ સ્વરૂપ અલગ અલગ છે, એના નામ પણ અલગ અલગ છે અને દરેક નોરતે એટલે કે દરેક દિવસે એક એક માતાજીનું <clears throat> નામ સ્મરણ કરવાથી આપણને પુણ્યની પ્રાપ્તિ થાય. તેવા માતાજીની વાત કરીએ તો પ્રથમમ શૈલપુત્રી ચ દ્વિતીયમ બ્રહ્મચારિણી તૃતીયમ ચંદ્રઘંટેતિ કુષ્માંડેતિ ચતુર્થકમ પંચમમ સ્કંદમાતેતિ ષષ્ઠમ કાત્યાયનીતિ ચ સપ્તમમ કાલરાત્રિ ચ મહાગૌરી સાષ્ટકમ નવમમ સિદ્ધિદાત્રી ચ નવદુર્ગા પ્રકીર્તિતા ઉક્તાને નામાની બ્રહ્મણેવ મહાત્મન. એટલે કે આ નવે નવદુર્ગા માતાજીના નામનું સ્મરણ કરવાથી પણ આપણને પુણ્યની પ્રાપ્તિ થાય. મિત્રો, હંમેશા માટે અલગ અલગ દિવસે અલગ અલગ દેવીઓનું મહત્વ હોય છે. જેમ કે પહેલે દિવસે માં શૈલપુત્રી માતાજી, તો બીજે દિવસે બ્રહ્મચારિણી માતાજી, ત્રીજા નોરતે માં ચંદ્રઘંટેતી માતાજી, તો કુષ્માંડેતી માતાજી ચોથા નોરતે, પાંચમા નોરતે સ્કંદ માતા, તો છઠ્ઠા નોરતે કાત્યાયની માતાજી, સાતમા નોરતે કાલરાત્રિ માતાજી, તો આઠમા નોરતે મહાગૌરી માતાજી, નવમા નોરતે સિદ્ધિદાત્રી. આમ નવદુર્ગા માતાજીના નવે નવ દિવસ અલગ અલગ સ્વરૂપ છે, તેના નામ જપ કરવાથી આપણને પુણ્યની પ્રાપ્તિ થાય. તો મિત્રો, આજે કે જે આમ ભલે ત્રીજ હોય પરંતુ ચોથું નોરતું ગણીએ તો આજ કુષ્માંડેતી માતાજીનું મહત્વ રજૂ કરતો વિડીયો અમારી ચેનલ ઉપર મૂકવામાં આવ્યો કે જેમાં માતાજીના વાહન વિશે, માતાજીના જપ કરવાથી શું પુણ્યની પ્રાપ્તિ થાય અને આપણી આધિ વ્યાધિ અને ઉપાધિનો કેમ નાશ થાય તે રજૂ કરતો વિડીયો અમારી ચેનલ દ્વારા મૂકવામાં આવેલો છે. તે વિડીયો પણ મિત્રો તમે જોજો, એટલે આજે કુષ્માંડા કુષ્માંડેતી માતાજીનું તમને મહત્વ ખબર પડે. આવતીકાલે કે જે ચોથ હશે અને પાંચમું નોરતું હશે ત્યારે સ્કંદ માતા વિશેનો વિડીયો અમારી ચેનલ દ્વારા મૂકવામાં આવે સવારે. તે વિડીયો મિત્રો જોઈ અને દિવસના શક્ય હોય તો સ્કંદ માતાના નામનો જપ કરવો જોઈએ. સ્કંદ માતાનું નામ લેવાથી આપણે આધિ વ્યાધિ ઉપાધિમાંથી મુક્તિ મળે, આપણા ઘરની અંદર સુખ શાંતિ અને સમૃદ્ધિની પ્રાપ્તિ થાય. મિત્રો, આ સ્કંદ માતા કે જે સિંહ ઉપર સવાર છે, જેને બંને હાથની અંદર કમલ લીધેલા છે અને સ્કંદજી એટલે કે બાળ બાળ રૂપમાં જેના જેના ખોરાની અંદર નાના છોકરા જેવું રમતું હોય, એટલે કે સ્કંદ માતા એનું નામ કહેવામાં આવ્યું છે અને તેને બંને હાથની અંદર કમલ લીધેલા છે. આવા માતાજી એટલે કે પાંચમું સ્વરૂપમાં નવદુર્ગા માતાજીનું કે જેને સ્કંદ માતા તરીકે આપણે ઓળખતા હોય. મિત્રો, આ સ્કંદ માતાનું મહત્વ પણ બહુ વધારે છે. તે રજૂ કરતો વિડીયો અમારી ચેનલ દ્વારા મૂકવામાં આવશે. તે વિડીયો જોઈ અને માતાજી સ્કંદ માતાને ઉપાસના અને પ્રાર્થના કરવી જોઈએ. ઉપાસના કરવાથી માતાજી આપણી ઉપર પ્રસન્ન થાય. મિત્રો, આવીને આવી ધાર્મિક માહિતી હંમેશા માટે અમે આપની પાસે રજૂ કરીએ. જે કંઈ માહિતી આપને આપીએ તે પૂરી, સાચી અને સરસ રીતે આપને સમજાય તેવી જ અમારી મહેનત હોય છે મિત્રો. એટલે અમારી હારે હંમેશા માટે જોડાવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. સબસ્ક્રાઈબ કરવાથી આવી ધાર્મિક માહિતીની હારોહાર હંમેશાનું પંચાંગ પણ આપણને મળી જાય કે જે પંચાંગમાં આજની તિથિ, વાર અને રાશિ સહિત આજના ચોઘડિયાની પણ માહિતી હોય. મિત્રો, આજે કઈ તિથિ છે, જે તિથિનું શું મહત્વ છે, એની હારોહાર મિત્રો આજે જન્મેલા બાળકની કઈ રાશિ આવે, એની હારોહાર આજે કયા કયા સમયે સારા ચોઘડિયા છે, તે બધી માહિતી અમારી ચેનલ દ્વારા હંમેશા સવારે પંચાંગમાં રજૂ કરવામાં આવે છે. તે મેળવવા માટે મિત્રો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી અને અમારી હારે જોડાઈ જાજો. તમારા જોડાવાથી અમારા પણ આનંદમાં વધારો થાય અને આ હિન્દુ ધર્મના પ્રચારના કાર્યમાં તમે પણ સહભાગી બનો. મિત્રો, હંમેશા માટે આવીને આવી ધાર્મિક માહિતી અમે આપની પાસે રજૂ કરતા હોય. આપણને પણ કોઈ પણ પ્રકારની તકલીફ હોય, કોઈ મૂંઝવતા પ્રશ્ન હોય કે કોઈ પણ પ્રકારની હેરાનગતિ હોય તો અમારા વોટ્સઅપ નંબર ઉપર આપ કોન્ટેક કરજો. આપનો જે કંઈ પ્રશ્ન હોય તે કેવા નાના ઉપાયથી તેમાં સમાધાન મેળવવું તે માહિતી અમે આપની પાસે રજૂ કરશું અને આપને જે કંઈ ઉપાય આપીએ તે સો ટકા સારા, સાચા અને આપને લાગુ પડે તેવા જ ઉપાય અમે આપને આપશું. મિત્રો, આપ બધા જોડાઈ રહ્યા છો તે બધાનું પણ ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. હંમેશા માટે આવીને આવી ધાર્મિક માહિતી અમે આપની પાસે રજૂ કરતા રહીએ કે જેમાં માતાજીનું મહત્વ હોય, દરેક દેવી દેવતાઓનું મહત્વ હોય, દરેક વાર તહેવારનું પણ મહત્વ હોય. જે કંઈ માહિતી આપને આપીએ તે સારી, સાચી અને સરસ રીતે આપને સમજાય તેવી જ રીતે અમે રજૂ કરતા હોય. મિત્રો, હંમેશા માટે ધર્મની હારે જોડાય કોઈ પણ પ્રકારનું ધર્મનું કાર્ય થતું હોય તો તેમાં સહયોગી બનવું જોઈએ. પછી તે ધર્મનું કાર્ય આપણા પરિવારનું હોય, આપણી જ્ઞાતિનું હોય, આપણા ગામનું હોય અથવા તો ક્યાંય બહાર હોય, પણ ધર્મના કાર્યમાં હંમેશા માટે સહયોગી બનવાથી આપણને પુણ્યની પ્રાપ્તિ થાય. કોઈ પણ પ્રકારના ધર્મના કાર્યનો જો વિરોધ કરવામાં આવે મિત્રો, તો તેવા વ્યક્તિઓને જ્યારે તકલીફ પડે ત્યારે જોવડાવવાથી એવી ખબર પડે કે તેના ઉપર દેવનો દોષ લાગેલો છે. કારણ કે ધર્મનો વિરોધ કરવાથી હંમેશા માટે દેવનો દોષ લાગે અને તેનાથી આપણા ઘર પરિવાર ઉપર મોટી મોટી તકલીફ આવે. કોઈ પણ પ્રકારના કાર્ય હોય તો તે કાર્ય અટકી જાય અને ઘરની અંદર આવતી સુખ શાંતિ પણ અટકી જાય. હંમેશા માટે સારા લક્ષ્મીની પ્રાપ્તિ માટે, ઘરમાં સુખ મેળવવા માટે અને હંમેશા માટે અન્ન અને ધનના ભંડાર ભરેલા રાખવા માટે આપણે ધર્મની હારે જોડાયેલું રહેવું જોઈએ. પછી એ ધર્મનું કાર્ય મિત્રો કોઈ પણ પ્રકારનું હોય, જેમ કે નાનામાં નાની રામધૂન હોય, સત્યનારાયણ ભગવાનની કથા હોય, કોઈ યજ્ઞ હોય કે <clears throat> પછી કોઈ પણ પ્રકારના પૂજાપાઠ હોય, કોઈ સાધુ સંતો મહંતોનું પ્રવચન હોય, તેમાં હંમેશા માટે જોડાયેલું રહેવું જોઈએ. અને મિત્રો, જોડાયેલા રહેવાથી આપણા ઘર પરિવાર ઉપર સુખ, શાંતિ અને સમૃદ્ધિની પ્રાપ્તિ થાય અને હંમેશા માટે માતાજી સહિત બધા દેવતાઓના આપણને આશીર્વાદ મળે. જે કંઈ આશીર્વાદ આપણને મળે તેનાથી મિત્રો આપણા ઘરની અંદર સુખ, શાંતિ અને સમૃદ્ધિની પ્રાપ્તિ થઈ જાય. એટલે હંમેશા માટે ધર્મની હારે જોડાયેલું રહેવું જોઈએ. એમાં પણ ખાસ કરી અને મિત્રો કોઈ દિવસ પણ કોઈ પણ પ્રકારના ધર્મના કાર્યોનો વિરોધ ન કરવો જોઈએ. હંમેશા માટે સારા રસ્તે હાલવું જોઈએ. હંમેશા માટે આપણા માતા, પિતા અને ગુરુજીનો આદર કરવો જોઈએ. કારણ કે કોઈ પણ પ્રકારના કાર્યની અંદર આપણે કોઈ વિધિમાં બેસીએ તો પણ તેમાં માતા, પિતા અને ગુરુનું મહત્વ હંમેશા બતાવવામાં આવ્યું છે. માતા, પિતા અને ગુરુજીનું જે આશીર્વાદ આપણને પ્રાપ્ત થાય મિત્રો, તો દરેક દેવી દેવતાઓના આશીર્વાદ મળી ગયા એવું સમજવું જોઈએ. એટલે હંમેશા માટે માતા, પિતા અને ગુરુજીનો આદર કરવો જોઈએ. તેની હારોહાર મિત્રો આપણે જે ગુરુ ધારણ કરેલા હોય તે ગામના ભૂદેવ એટલે કે જે બ્રાહ્મણ કે જેને ગોરબાપા કહેવામાં આવે તેનો અને એની હારોહાર મિત્રો આપણા વડીલોનો આદર કરવાથી આપણને સુખ, શાંતિ અને સમૃદ્ધિની પ્રાપ્તિ થાય. મિત્રો, બને તો હંમેશા માટે આખા દિવસમાં જ્યારે પણ અનુકૂળતા હોય ત્યારે આપણા ગામના દેવ મંદિરે જરૂર ને જરૂર દર્શન કરવા જવું જોઈએ. દર્શન કરવાથી મિત્રો સારી ઉર્જાની આપણને પ્રાપ્તિ થાય. આખા દિવસમાં જ્યારે પણ સમય મળે, શક્ય હોય તો સવારે અથવા તો આખા દિવસમાં ગમે ત્યારે કોઈ પણ એક દેવ મંદિરે જવાથી સારી ઉર્જાની પ્રાપ્તિ થાય અને આપણા જીવનમાંથી નકારાત્મક ઉર્જા હંમેશા માટે દૂર વહી જાય. એટલે મિત્રો આવીને આવી ધાર્મિક માહિતી હંમેશા આપની પાસે રજૂ કરતા રહીએ. સવારે જ્યારે પણ ઉઠીએ ત્યારે મિત્રો આપણે નાહી ધોઈ અને જ્યારે પણ કામ ધંધે જતા હોય ત્યારે આપણા વડીલોને પગે લાગી, આપણા મંદિરમાં પગે લાગી ભગવાન સૂર્યદેવને જે જલનો અર્ઘ્ય દેવાનો નિયમ હોય તે અર્ઘ્ય દેવો જોઈએ. સૂર્ય ભગવાનને અર્ઘ્ય દેવાથી આપણા ઘર પરિવારનું તથા આપણું હંમેશા માટે આરોગ્ય સારું રહે, ઘરમાં સુખ શાંતિ રહે અને સૂર્યદેવની કૃપાથી હંમેશા માટે આખો પરિવાર હસતો રમતો રહે તેના માટે સૂર્ય ભગવાનને જલનો અર્ઘ્ય દેવો જોઈએ. સૂર્ય ભગવાનને એક અર્ઘ્ય દેવાથી આપણે સારા આરોગ્યની પ્રાપ્તિ થાય. મિત્રો નવે નવ ગ્રહનું જે જે ફળ છે તે રજૂ કરતો વિડીયો અમારી ચેનલ દ્વારા મૂકવામાં પણ આવેલો છે. જેમ કે ભગવાન સૂર્યદેવ હોય તો તે આરોગ્યના કારક હોય, જેમ જ જેમ ચંદ્ર ભગવાન હોય તો ચંદ્ર નામના ગ્રહદેવ એ મનના કારક હોય. એની આરોહાર મિત્રો મંગળ નામના ગ્રહદેવ હોય એનો કોઈને પણ દોષ હોય તો સગાઈ અને લગ્નમાં વિલંબ થતો હોય. બુધ નામના ગ્રહ હોય તો જે બુદ્ધિના દેવ કહેવામાં આવ્યા હોય, એટલે કે વિદ્યાર્થીઓને હંમેશા માટે બુધ ગ્રહ જો બલવાન હોય તો સારી વિદ્યા પ્રાપ્ત થાય અને વિદ્યા અભ્યાસમાં આગળ વધે. ગુરુ નામના ગ્રહ જો બલવાન હોય તો મિત્રો હંમેશા માટે તે વ્યક્તિ ધાર્મિકતા બાજુ નમેલો રહે, ધર્મની આરે જોડાયેલો રહે, ક્યાંય પણ ધર્મનું કાર્ય થતું હોય તો તેમાં સહયોગ આપવાવાળો અને આગેવાન થવાવાળા વ્યક્તિ હોય છે, ધર્મની આરે જોડાયેલા હોય છે. એની આરોહાર મિત્રો જો શુક્ર બલવાન હોય તો તે વ્યક્તિનું જીવન મોજ શોખમાં જ પસાર થતું હોય. તે વ્યક્તિ કદાચ એની પાસે પૈસા ન હોય તો પણ સારા કપડાં, સારો મોબાઈલ, સારા ચશ્મા, સારા બૂટ આ બધું પહેરવું તે એને આનંદની વાત હોય. એની હારોહાર મિત્રો શનિ નામના ગ્રહદેવની જો કોઈના જીવનની અંદર પનોતી હાલતી હોય તો તેને હંમેશા માટે ખોટનો ધંધો થતો હોય, જે કંઈ આવક થાય તેનાથી જાવક વધી જતી હોય, હંમેશા માટે લોખંડથી તેની ઉપર ઘાત હોય કે જે લોખંડ લાગવાથી લોખંડનો એ અકસ્માત થવાનો એને ભય રહેતો હોય. એની હારોહાર મિત્રો રાહુ અને કેતુનો જો કોઈ પણ વ્યક્તિના જીવનની અંદર દોષ હોય તો તે રાહુ કેતુ ના દોષ હોવાથી વ્યક્તિને જેલવાસ થવાનો, જેલમાં જવાનો, ખોટું બોલવાનો આવો બધો દોષ લાગેલો હોય. એટલે મિત્રો આ નવે નવ ગ્રહ વિશેની જે માહિતી આપને આપી તે નવે નવ ગ્રહ કઈ રાશિની અંદર બલવાન હોય, કઈ કુંડલીની અંદર કેવું ફળ આપે તે પણ તમને માહિતી મળી જાય. એમ નવ ગ્રહની હારોહાર મિત્રો બારે બાર રાશિની વિસ્તૃત માહિતી રજૂ કરતો વિડીયો પણ અમારી Aashirwad Jyotish ચેનલમાં મૂકેલો છે કે જે રાશિમાં જે વ્યક્તિનો જન્મ થયો હોય તેને કેવા કેવા ગુણધર્મ હોય, તેનો કેવો સ્વભાવ હોય તે રજૂ કરતો વિડીયો પણ અમારી ચેનલ ઉપર મૂકેલો છે. તો બારે બાર રાશિનો માહિતી મેળવવા માટે પણ અમારી ચેનલ ઉપર મુલાકાત કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મિત્રો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાથી હંમેશા માટે ધાર્મિક અને આધ્યાત્મિક માહિતી આપણને મળતી રહે. જે કંઈ માહિતી આપને આપીએ તે સારી, સાચી અને સારી રીતે આપને સમજાઈ જાય તે જ રીતે અમે આપની પાસે રજૂ કરતા હોય. મિત્રો, આપ બધા એટલી વાર જોડાયેલા રહો રહ્યા તે બધાનો ખૂબ ખૂબ ધન્યવાદ. મિત્રો, હંમેશા માટે અમારી હારે જોડાવા માટે અમારી ચેનલને લાઈક કરી, સબસ્ક્રાઈબ કરી અને શેર કરજો. ફરીથી આપણે મિત્રો ફરીથી આવી જ ધાર્મિક બાબતોને લઈ અને ફરીથી અમારે આપની પાસે રજૂ થશું. બધા પારિવારિક મિત્રોને હર હર મહાદેવ.